વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાત મુલાકાત પર છે અને તેઓ અનેક વિકાસ કાર્યોની ભેટ છે ગુજરાતની જનતાને આપવાના છે. પચીસમી ઓગસ્ટે સાંજે છ વાગે નિકોલ ખાતે કાર્યક્રમ છે યોજવામાં આવશે. ત્યારે નિકોલના જે દ્રશ્યો છે એ પણ આખા બદલાઈ ગયા છે. દુલ્હનની જેમ નિકોલ વિસ્તારને સજાવી દેવામાં આવ્યું છે, કારણ કે સાહેબ આવી રહ્યા છે. અલગ અલગ જે ખાડાઓ હતા ત્યાં એ પણ પૂરી દેવામાં આવ્યો છે અને અલગ જ વિકાસ તાત્કાલિક ધોરણે નિકોલનો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. કેમ? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં આવી રહ્યા છે, તે વિસ્તારથી સંબોધન કરવા જઈ રહ્યા છે, એટલા માટે જ નિકોલની જે કાયા પલટ હતી એ આખી કરી દેવામાં આવી છે. તડામાર તૈયારીઓ છે એ કેટલાય સમયથી ચાલી રહી હતી અને હવે તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે બસ રાહ છે કે ક્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે અને ત્યાં સંબોધન કરે. ત્યારે હવે બીજી એક ચર્ચા ગુજરાતની રાજનીતિમાં શરૂ થઈ ગઈ છે કે નિકોલના કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ જ્યારે તેઓ ગાંધીનગર ખાતે જવાના છે, રાત્રિ રોકાણ રાજભવન ખાતે કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તો ત્યારે તે સમયે કદાચ એક બે કલાકની ગુપ્ત બેઠક છે એ પણ યોજવામાં આવી શકે છે અને તેમાં કદાચ નેતાઓનો ક્લાસ પણ લેવામાં આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ સૂચના પણ આપી શકે છે નેતાઓને, તેવી માહિતી પણ હાલ ગુજરાતની ગલીઓમાં ચર્ચાનો વિષય બની છે. સામાન્ય સંજોગોમાં વડાપ્રધાન મોદીનો ગાંધીનગર રાજભવનમાં રાતવાસો હોય તે અગાઉ ભરચક કાર્યક્રમોના કારણે રાત્રિ મિટિંગો માટે ભાગ્યે જ સમય રહેતો હોય છે, પરંતુ આ વખતે પચીસમી અને છવ્વીસ ઓગસ્ટના તેમના માત્ર બે કાર્યક્રમો શિડ્યુલ હોય અને પચીસમીની રાત્રિ પહેલા સાતેક વાગે નિકોલની જાહેર સભાનો કાર્યક્રમ છે કદાચ પૂર્ણ થઈ જશે. ત્યારે રાજ્યના ભાજપના ટોચના નેતાઓમાં તથા ટોચના બ્યુરોક્રેટ્સમાં પચીસમીની રાત્રે શું થશે તેની ફડક બેઠી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સોમવારની રાત્રે નવરાશનો સમય પૂરતો હોય રાજ્ય માટે રાજકીય બાબતોની ચર્ચા નહીં થવાનું કારણ નથી. આમાં નવા પ્રદેશ પ્રમુખની નિમણૂકનો તથા મંત્રીમંડળમાં ફેરફારનો એમ બે પ્રમુખ મુદ્દા ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના નેતાઓ સાથે ચર્ચા કરે તેવી ચર્ચાઓ વહેતી થઈ છે, કારણ કે તેમાં વિચારો જાણે તેમના વિચારો જાણે તેવી અટકળ છે એ થઈ રહી છે. જો બીજી તરફ વહીવટી સ્તરે મોદીએ કોઈ પ્રોજેક્ટ્સ વિશે સમીક્ષા કે પ્રેઝન્ટેશન કરવાના સંકેત આપ્યા ના હોવા છતાં વડાપ્રધાનના રસના વિષયો ઉપર અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશનની તૈયારીઓ રખાઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આમાં તેમના વતન વડનગરને લગતા પ્રોજેક્ટ્સ, તોતિંગ મૂડીરોકાણ ધરાવતા રાજ્યના ફ્લેગશિપ પ્રોજેક્ટ્સ સામેલ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.